નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું જમવામાં શાકની જરૂર ન પડે તેવું કાકડીનું કચુંબર અથવા રાયતું. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજની રેસીપી. અહીં એક તાજી કાકડી લીધી છે. કાકડીનો આગળનો પાછળનો ભાગ આપણે કાઢી લઈએ અને કાકડીને આપણે સમારી લઈએ. પહેલાં વચ્ચેથી બે ભાગ કરી લઈએ, ત્યાર પછી જે અડધો ભાગ છે તેના પણ બે આ રીતે ટુકડા કરી લઈએ. એટલે એક કાકડીના આ રીતે આપણે ચાર ટુકડા કરી લઈએ. આ કાકડીની છાલ ઉતારવાની નથી, છાલ સહિત જ કરવાનો છે. અને આના આપણે નાના નાના ટુકડા કરી લઈએ. જો જાડો ભાગ લાગે તો આ રીતે બે પણ કરી શકાય, નાના કરવા હોય ને વધારે તો. ફરીથી આ રીતે થોડોક જાડો ભાગ છે એટલે કાપો મૂકી દેશું વચ્ચે, એટલે નાના નાના ટુકડા થાય. જુઓ, કાકડીને આપણે નાના ટુકડામાં સમારી લીધી છે. હવે એડ કરીશું આપણે એક ચમચી મીઠું અને મીઠાને આપણે હાથની મદદથી કાકડીમાં ભેળવી દઈશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકીને થોડી વાર માટે રાખી મૂકીએ. ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. એનું કચુંબર કે રાયતું માટે સૌ પહેલાં આપણે મિક્સર જાર લઈશું. આપણે મિક્સર જારમાં એક મસાલો તૈયાર કરવાનો છે. સૌ પહેલાં આપણે લેશું બે લીલા મરચાં, ધોઈ અને ટુકડા કરી લીધા છે. એક ઇંચ આદુનો નાના નાના ટુકડા કરી લીધા છે. એક ચમચી જીરું, બે ચમચી રાઈના કુરિયા, એક ટીસ્પૂન હિંગ અને એક ટીસ્પૂન હળદર અને સાથે સ્વાદ મુજબ થોડું મીઠું લઈએ. મીઠું આપણે કાકડીમાં નાખ્યું છે, થોડું જ મીઠું લઈએ અને લઈએ સાથે અડધા લીંબુનો રસ. હવે આ બધું મિક્સરમાં આપણે પીસી લઈએ. મિક્સર જારમાં મસાલો આપણે પીસી લીધો છે. જુઓ, આવો આપણે દરદરો મસાલો રાખવાનો છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. મસાલો બની ગયા પછી હવે આપણે સમારેલી કાકડી લઈએ. આ કાકડીમાં આપણે મીઠું એડ કરેલું છે. હવે આ કાકડીમાંથી આપણે પાણીને દૂર કરવાનું છે. મસાલો બનાવી લઈએ ને ત્યાં સુધી આમાંથી પાણી બની જાય એટલે પાણી આપણે કાઢી લેવાનું છે. આ રીતે હાથની મદદથી નીચોવી લેવાનું છે. જો જેટલું નીકળે એટલું કાઢી લેવાનું છે. આમ તો જો તમારે ઇન્સ્ટન્ટ અને તરત જ ખાવું હોય ને તો આમ કાકડીમાંથી પાણી કાઢવાની જરૂર નથી, પણ જો બે ત્રણ કલાકની વાર લાગે એમ હોય અથવા બે ત્રણ દિવસ ફ્રીજમાં રાખી મૂકવું હોય તો પાણી કાઢી લેવું. નહીં તો શું થાય કે મીઠાને કારણે અને કાકડીમાં પાણીનો ભાગ હોવાને કારણે આખું આપણું જે રાયતું કે કચુંબર છે ને પાણી પાણી થઈ જાય અને ભાવે નહીં આપણને. આ રીતે આપણે બધું જ પાણી કાઢી લેશું અને આ પાણીને આપણે ફેંકીશું નહીં, પણ દાળમાં કે શાકમાં આનો ઉપયોગ થઈ શકે અને લોટ બાંધવામાં પણ થઈ શકે રોટલીનો. બધું જ પાણી આપણે કાઢી પાણીને નીચોવી લીધેલી, નિતારી લીધેલી કાકડી આ બાઉલમાં લઈ લીધી છે અને આટલું પાણી નીકળ્યું છે. મેં કહ્યું તેમ આ પાણીનો આપણે બીજો ઉપયોગ કરીશું, ફેંકીશું નહીં. હવે લઈએ આ બાઉલ. પાણી નિતારી લીધેલી કાકડીમાં હવે આપણે જે મિક્સર જારમાં મસાલો તૈયાર કરેલો છે તેને આપણે એડ કરીશું. બધો જ મસાલો આપણે નાખી દેવાનો છે. આ માપનો જ મસાલો મેં બનાવ્યો છે. જો તમારે વધારે તીખું ખાવું હોય કે વધારે મસાલો જોઈતો હોય તો તમારી પસંદગી મુજબ તમે વધારે ઓછું માપ કરી શકો છો. હવે આપણે મિક્સ કરી લઈએ. જુઓ કેટલી સહેલી રીતે આ કચુંબર કે રાયતું તૈયાર થાય છે અને હેલ્ધી નવી રીતે. આ રાયતું કે કચુંબર મળી જાય ને તો શાકની પણ ક્યારેક જરૂર ન પડે. આપણે એમ થાય પરોઠા બનાવ્યા છે, રોટલી છે, તો સાથે આ રીતે બનાવીને ખાઈ શકાય અને સાથે દહીં હોય કે છાશ હોય તો સરસ લાગે. શાકને ભૂલાવી દે તેવું કાકડીનું રાયતું કે કચુંબર બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.